આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાને નાતે આપણે સૌ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈએ અને મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ. હું પરિમલ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી, અમરેલી જિલ્લાના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો તમામને હાર્દિક અપીલ કરું છું કે આપણે સૌ ઉત્સાહપૂર્વક આ મતદાનના મહાપર્વમાં ભાગ લઈએ અને અન્ય પાંચ વ્યક્તિઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. હું મતદાનના આ મહાપર્વમાં ભાગ લેવા માટે દિવ્યાંગજનો અને ટ્રાન્સજેન્ડર મતદારોને પણ અપીલ કરું છું. આવો આપણે સૌ સાથે મળી સાથે મળી ઉજવીએ અવસર લોકશાહીનો, અવસર મારા ભારતનો.